કચ્છમાં દિવસે ને દિવસે વધી રહેલા ભૂકંપના આંચકાને લઈને ચિંતાનો માહોલ ફેલાયો, ત્યારે તાજેતરમાં જ ખાવડા નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો હોવાથી સિસ્મોલોજી વિભાગ અને જીઓ સાયન્સ વિભાગ દ્વારા સંશોધન હાથ ધરાયું હતું. Kutch જિલ્લામાં 6થી 7 જેટલી એક્ટિવ ફોલ્ટ લાઇન આવેલી છે, ત્યારે રવિવારે ખાવડમાં આવેલા ભૂકંપના આંચકાએ ખાવડા સહિત નવી ફોલ્ટ લાઇન સક્રિય થઈ હોવાની માહિતી મળી, જેને કારણે ચિંતા વધી છે.
નથી, પણ સરપ્રાઈઝ ઊભી કરે છે ગઈકાલનો ભૂકંપ, જે આપણે જે ખાવડાથી જે ઈસ્ટમાં જઈએ આપણે રોડ થ્રુ હેવન સાઈડ, ત્યાં આપણે આંધાઉ ગામ છે, આંધાઉ, એની સાઉથમાં આવ્યો છે 4 મેગ્નિટ્યુડનો અર્થક્વેક. અને એ જે ભૂકંપ આવ્યો છે ગોરા ડુંગર ફોલ્ટની સાઉથમાં આવ્યો છે. એટલે Kutch જે પચ્છમની વાત કરીએ, પચ્છમ, તો ત્યાં બે ડુંગર છે, એક કાળા ડુંગર, જ્યાં આપણે દત્તાત્રેય ભગવાનનું મંદિર છે અને કાળા ડુંગર ફોલ્ટ કહેવાય, આઇલેન્ડ બેલ્ટનો પાર્ટ છે. અને બીજો જે છે એ પૈયા ગામથી કરી અને સદારા સુધી એક આખી પર્વતમાળા છે, એને ગોરા ડુંગર કહેવાય. એ ગોરા ડુંગર ફોલ્ટ ઉપર ઊભી છે. હવે ગોરા ડુંગર ફોલ્ટ ઉપર ભૂકંપ નોંધાયા નથી બહુ બધા, અને 4નો ભૂકંપ આવવો એ ઇન્ડિકેટ કરે છે કે ગોરા ડુંગર ફોલ્ટ પણ એક્ટિવ છે.